આજની આધુનિક અને ઝડપી લાઇફસ્ટાઇલ વચ્ચે ઘરમાં વૃદ્ધોની હાજરી જાણે બંધન કરતા થવા લાગી છે. ઘર કંકાસ વધી રહ્યા છે. યુવાન પેઢીને વૃદ્ધોની વિચારસરણી વિવાદાસ્પદ લાગે છે. આ જ કારણ છે કે વૃદ્ધાશ્રમની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે.
જેમને મોટા કર્યા તેઓ જ હવે સાચવવાની ના પાડે છે. જેમણે જન્મ આપ્યો તેમને જ હવે જરૂર પડી તો સાચવવા કોઈ તૈયાર નથી. જેમણે આખી જિંદગી સાચવ્યા, જેમણે પાણી પાઈને એક વૃક્ષને મોટું કર્યું, તેમને જીવનના પાનખરમાં સંભાળનાર કોઈ નથી. અમે સંતાનોને મોટા કર્યા, પણ હવે કોઈ સંતાન અમારી સાથે નથી. આ કહાની આજે દરેક ઘરની છે અને આ સમસ્યા આજે દરેક વડીલોની છે.
કોઈને ભગવાન આવા ના આલીશ. બીજું શું કહીએ આપણે? અત્યારે ગામમાં તો તોડીને ખાઈ જાય છે ને. તારી માન આટલા વર્ષે કાઢી એમ.
વર્તમાન સમયમાં ઘરમાં વૃદ્ધોની હાજરી જાણે બંધન કરતા થવા લાગી છે. ખાસ કરીને દીકરા દીકરીના લગ્ન થયા બાદ સ્થિતિ વણસે છે. ઘરમાં કંકાસ જગ્યા લઈ લે છે. યુવાન પેઢીને વૃદ્ધોની વિચારસરણી વિવાદાસ્પદ લાગે છે. આ જ કારણ છે કે વૃદ્ધોને તેમના જ ઘરમાં જગ્યા મળતી નથી. છેલ્લે તેઓ વૃદ્ધાશ્રમની વાટ પકડે છે. છેલ્લા એક દાયકામાં વૃદ્ધાશ્રમની સંખ્યા વધીને 3 ગણી થઈ ગઈ છે. અહીં રહેતા વૃદ્ધોની સંખ્યામાં પણ ભારે વધારો થયો છે. અનેક વૃદ્ધાશ્રમ માટે વેટિંગ ચાલી રહ્યું છે. છેલ્લે કરેલા સર્વે પ્રમાણે ગુજરાતમાં 200 જેટલા વૃદ્ધાશ્રમ છે. દર વર્ષે તેમાં 14થી 15નો વધારો થાય છે. 2005માં તેની સંખ્યા 67 જેટલી હતી. એકલા અમદાવાદમાં જ 30 જેટલા વૃદ્ધાશ્રમો આવેલા છે.
અત્યારે ભણાકા મોટા કરીએ છોકરાઓના, કે હાલની પરિસ્થિતિમાં અત્યારે તો આપ જાણો છો કે કળિયુગ છે. કળિયુગમાં અત્યારે છોકરાઓને શું મા બાપ ગમતા નથી. મા બાપ રહેવા માટે એમની કોઈ સગવડતા નહીં. આપણે આપણી રીતે સગવડ કરવી પડે ને એમને મોટા એમને એમની તકલીફો એ જ સમજતા નથી કે મા બાપ આ શું કરશે, શું ખાશે, ક્યાં રહેશે, એ લોકો સમજતા નથી આપણને. પણ એમને સમજાય, એ જ્યારે ત્યારે મોટા એ બી થશે, એ એમના મા બાપ બનશે ત્યારે એમને ખ્યાલ આવશે કે ના, મેં મારા મમ્મી પપ્પાના મેં બહુ દુઃખ આપ્યું.
અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં આવેલા અવલ ફાઉન્ડેશન નામના વૃદ્ધાશ્રમમાં આશરે 35 જેટલા વૃદ્ધો નિવાસ કરે છે. અહીં બીમાર મા બાપથી લઈને તમામ લોકોને નિઃશુલ્ક રાખવામાં આવે છે. જે પોતાના માતા પિતાના નથી થયા તે બીજાના કઈ રીતે થશે એવું સમજીને પુત્ર પાસેથી કે વૃદ્ધાશ્રમમાં મૂકવા આવતા કોઈ પણ વ્યક્તિ પાસેથી એક પણ રૂપિયો લેવામાં આવતો નથી.
હા, સાચી વાત છે. ઘણા ઘણા છોકરાઓ અને એમના વાઈફ એમને હેરાન કરતા હોય અથવા આ એજની અંદર એમની સમજ શક્તિ બાળક જેવી થઈ જતી હોય તો એવા લોકોને મૂકવા આવે છે. ઘણા કેસમાં એવું હોય છે કે છોકરાઓ સારા હોય છે, પણ એમના કેસમાં સન નહીં હોતા, મતલબ ડોટર હોય એટલે એમને ઘણી મુશ્કેલી પડતી હોય એટલે એ લોકો મૂકવા આવે. ઘણા કેસીસ એવા પણ આવે છે કે જે લોકો આઉટ ઓફ કન્ટ્રી રહેતા હોય, ધારો કે કેનેડા, યુએસ, યુકેમાં રહેતા હોય, તો એવા લોકોને પણ એડમિશન માટે અહીંયા મૂકવા આવે છે.
માતા પિતા તેમની વૃદ્ધાવસ્થા તેમના પુત્રો સાથે પસાર કરવા માંગે છે, પરંતુ અત્યારે લોકોની લાઇફસ્ટાઇલ ખૂબ જ ઝડપી બની ગઈ છે, જેને કારણે લોકો પોતાના પરિવારને સમય નથી આપી શકતા. સાથે લોકો પોતાના મા બાપ માટે પણ સમય કાઢી શકતા નથી. આ જ કારણ છે કે વૃદ્ધાશ્રમની સંખ્યા દિવસ અને દિવસે વધી રહી છે. ધવલ બારોટ, GSTV, Ahmedabad.